બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. દાનેશ્વરી કર્ણ, હસ્તિનાપુરની અંદર દાનેશ્વરી કર્ણ એ પોતાના મહેલ ઉપર ધર્મધજા બાંધી અને પોતે એ ઘણા બધાને દાન આપતો હતો. અન્નદાન, વસ્ત્રદાન, આમ તેમના નગરની અંદર જેને જેને જે દાન જોઈતું હતું એ રીતે એ દાન આપતો હતો. આ જોઈ અને દુર્યોધન એણે જોયું એટલે ખૂબ એ દુર્યોધનને ઈર્ષ્યા આવી કે આ દાનેશ્વરી જે કર્ણ છે તેની કીર્તિ કેટલી બધી ફેલાયેલી છે. ઘણું બધું દાન આપતા હતા એટલે એમની કીર્તિ બધી જગ્યાએ ફેલાયેલી હતી. એટલે દુર્યોધનને થયું મારી પણ કીર્તિ બધી જગ્યાએ ફેલાય એ માટે એણે પણ એ ધર્મધજા એ પોતાના મહેલ ઉપર બાંધી અને પછી એ પણ બધાને દાન આપતો હતો. આ જ હકીકત બધી જ એ ભગવાન કૃષ્ણએ જોઈ એટલે ભગવાન કૃષ્ણને થયું કે આ જે દુર્યોધન છે તેને દાનેશ્વરી કર્ણની ઈર્ષ્યા આવી એટલે મારે તેની પરીક્ષા કરવી છે. એટલે આ જે ભગવાન કૃષ્ણ હતા એમણે બ્રાહ્મણનું રૂપ લીધું અને કેવા બ્રાહ્મણ? વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લીધું અને પછી લાકડીના ટેકે ટેકે ધીમે ધીમે એ જે દુર્યોધન જે હતો એ બધાને દાન આપતો હતો ત્યાં એ પોતે પહોંચ્યા અને પછી દુર્યોધનને વાત કરી કે મારે દાન જોઈએ છે, કારણ કે બ્રાહ્મણનું સ્વરૂપ હતું ભગવાન કૃષ્ણનું. એટલે દુર્યોધને તેમને હીરા માણેક આપ્યા. એટલે પેલા જે બ્રાહ્મણ હતા ભગવાન કૃષ્ણનું સ્વરૂપ, એમણે કહ્યું કે મારે તમારા આ હીરા માણેક જોઈતા નથી, પરંતુ મારે જાત્રા કરવાની ઈચ્છા છે એટલે મારે જાત્રાએ જવું છે, એટલે આ તે જે મારું શરીર વૃદ્ધ થઈ ગયું છે એટલે આ તમારી જે યુવાની છે, યુવાન શરીર, એ તમે મને આપો. ત્યારે આ દુર્યોધને વાત કરી કે જે પુરુષ હોય એનો અડધું અંગ જે હોય હક એ પોતાની સ્ત્રીનો હોય, એટલે હું મારી ધર્મપત્નીનું પૂછી આવું, એ મંજૂરી આપે પછી હું તમને મારા શરીરનું, યુવાન શરીરનું દાન આપું. એટલે આ પોતે દુર્યોધન એ પોતાની પત્નીને પૂછવા માટે ગયો. પોતાની પત્નીને પૂછ્યું ત્યારે દુર્યોધનની પત્નીએ ના પાડી કે તમે વૃદ્ધ થઈ જશો, વૃદ્ધનું સ્વરૂપ તમે લેશો તો તમારી સેવા કોણ કરશે? હું સેવા નહીં કરું. આમ વાત કરી એટલે કહ્યું કે એ જે બ્રાહ્મણ આવ્યો હોય તેને તમે ના પાડી દો કે મારી આ યુવાન શરીર છે તે હું આપી શકું તેમ નથી. એટલે આ દુર્યોધન પછી જે બ્રાહ્મણ હતા ભગવાન કૃષ્ણનું સ્વરૂપ તેમને પાસે ગયો અને એમને બ્રાહ્મણને વાત કરી કે મારું જે આ યુવાન શરીર છે એ મારી પત્નીએ ના પાડી છે એટલે હું તમને આપી શકતો નથી. ત્યારે પછી આ બ્રાહ્મણે કહ્યું કે આ તારી જે ધર્મ ધજા છે ને ભાઈ, તે તું નીચે ઉતારી લે, આ તારા ધર્મની ધજા કોઈ કામની નથી. આમ કહી અને પોતે બ્રાહ્મણ જે ભગવાન હતા એ પોતાનું બ્રાહ્મણનું સ્વરૂપ લીધું, એ પોતે ચાલતા થયા. એટલે જે દુર્યોધન હતો તેના હૃદયની અંદર સોરસા આ શબ્દ ઉતરી ગયા કે વાત સાચી છે કે હું મારે આંગણે આવેલા એક બ્રાહ્મણને હું દાન ના આપી શક્યો, માટે મારે આ ધર્મધજા એ રાખવી જોઈએ નહીં. આમ કરી અને પોતે એ ધર્મધજા નીચે ઉતારી લીધી. આમ જેની કીર્તિ વધારે ફેલાયેલી હોય અને તેની જો ઈર્ષ્યા રાખી અને પોતે પણ જો એવું કરવા માગે તો પહેલાં તો એના સક્ષમ એટલે કે અનુકૂળ એ રીતનું થવું પડે, પોતાના જીવનની અંદર આચરણની અંદર એ બધું લાવવું પડે, ત્યાર પછી જ એ પોતે આપણે કરી શકવા માટે સક્ષમ બની શકતા હોય છે. માટે બીજાને જોઈ અને આપણે કરવા બેસીએ તો એ થઈ શકતું નથી અને ખામી રહી જતી હોય છે. માટે આચરણની અંદર લાવ્યા પછી જ એ કાર્ય કરવું જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હમણાં. <laughs>